I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભારતીય બનાવટના વિદેશી દારૂ પર ચાલ્યું બુલડોઝર. નડિયાદ પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરવામાં આવ્યો. છેતાલીસ લાખ સાત હજારનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. ઓગણીસ હજાર પાંચસો વિદેશી બોટલોનો નાશ કરવામાં આવ્યો. વિદેશી દારૂના નાશ દરમિયાન નડિયાદ ડીવાયએસપી, નડિયાદ ટાઉન પીઆઈ ચકલાસી, પીએસઆઈ તેમજ વડતાલ પીઆઈ હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.
આજરોજ અ, નડિયાદ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન ચકલાસી, નડિયાદ ટાઉન અને વડતાલના કુલ પંદર જેટલા ગુનાના પ્રોહિબિશનને લગતા જે મુદ્દામાલ છે તેનો નામદાર કોર્ટમાંથી હુકમ મળેલો હોય તો એવી ઓગણીસ હજાર પાંચસો ને ચાર બોટલોનો અ, કે જેની કુલ કિંમત રૂપિયા છેતાલીસ લાખ સાત હજાર એકસો ને નવ થતી એકસો ને બાણું થતી હતી, એ મુદ્દામાલનો નાશ અ, આ અંગેની જે કમિટી છે, જેમાં એસડીએમ નડિયાદ, નશાબંધી અધિક્ષક સાહેબ અને ડીવાયએસપી નડિયાદ નામની કમિટી કરી અને નાશ કરવામાં આવેલો છે.
સર, કેટલા પોલીસ સ્ટેશનનું?
ત્રણ પોલીસ સ્ટેશન, નડિયાદ ટાઉન, અ, વડતાલ અને ચકલાસી પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ હતો.